હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં માર્કેટિંગ મિક્સ અને તેના તત્વો વિશે ચર્ચા કરીશું. અહીં આપેલ સંપૂર્ણ પીડીએફ ડાઉનલોડ કરવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેમાં જ તમામ ગુજરાતી પીડીએફ નોટ્સ, જૂના પેપર સોલ્યુશન અને મોક ટેસ્ટ મળી રહેશે. માર્કેટિંગ મિક્સ. માર્કેટિંગ મિક્સનો વિચાર હાર્વર્ડ બિઝનેસ સ્કૂલના પ્રોફેસર્સ નીલ એચ બર્ડને આપ્યો છે. નામ ખાસ યાદ રાખવાનું છે, હાર્વર્ડ બિઝનેસ સ્કૂલના પ્રોફેસર કોણ હતા? હાર્વર્ડ બિઝનેસ સ્કૂલના પ્રોફેસર નીલ એચ બોર્ડન દ્વારા આ ખ્યાલ આપવામાં આવેલ છે. મેકકાથીએ ફોર પીની પરિકલ્પના આપેલી છે. ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, ફોર પીની પરિકલ્પના કોણે આપી? તો એનું નામ છે મેકકાથી. ફિલિપ કોટલર દ્વારા માર્કેટિંગ મિક્સનું સૂત્ર આપવામાં આવ્યું છે. આ પણ ઘણી વખત પૂછાયેલ છે કે ભાઈ, માર્કેટિંગ મિક્સનું જે સૂત્ર છે અથવા એની ફોર્મ્યુલા અથવા એની પરિકલ્પના છે એ કોણે આપેલી છે? તો એમાં આવશે ફિલિપ કોટલર. ફોર પી પૂછવામાં આવે તો એમાં આવશે મેકકાથી. અને માર્કેટિંગનો સૌપ્રથમ માર્કેટિંગ મિક્સનો વિચાર કોણે કર્યો? તો એમાં આવશે હાર્વર્ડ બિઝનેસ સ્કૂલના પ્રોફેસર નીલ એચ બોર્ડન. ફિલિપ કોટલરે બીજું શું આપેલું છે? ફિલિપ કોટલર દ્વારા માર્કેટિંગના જે સાત પી છે એ આપવામાં આવ્યા છે. ત્યાર પછી બૂમ બિટવાલર છે તેણે ત્રણ પી આપેલા હતા. એમાં અન્ય ચાર પી એડ કરીને ફિલિપ કોટલરે કેટલા આપેલા છે? સાત પી આપેલા છે. માર્કેટિંગ મિક્સ એક ગતિશીલ ખ્યાલ છે, તે પર્યાવરણ અને પરિસ્થિતિ અનુસાર બદલાતો રહેશે. ત્યાર પછી અગત્યનો પોઈન્ટ છે માર્કેટિંગ મિક્સના અગત્યના ઘટકો. ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે કે કયા ખ્યાલ છે એ માર્કેટિંગ મિક્સનો કયું ઘટક છે અથવા કયું નથી. આ પ્રમાણે પણ તમને પ્રશ્નો પૂછે છે કે નીચેનામાંથી કયું તત્વ છે એ માર્કેટિંગ મિક્સનું નથી. તો એમાં પહેલાં તો તમારે ફોર પી યાદ રાખવાના છે. પહેલો પી એટલે પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ અને પ્રમોશન્સ. ઉત્પાદન, ભાવ, સ્થળ અને પ્રમોશન. ત્યાર પછીના ત્રણ પી જે ફિલિપ કોટલર દ્વારા આપવામાં આવ્યા છે એ છે લોકો, શારીરિક પુરાવા અને પ્રક્રિયા. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.